ઘર ખરીદનારાઓ માટે ક્રેડાઈ Ahmedabad નો ઐતિહાસિક નિર્ણય. બિલ્ડર્સ હવે રેરા દ્વારા અધિકૃત કાર્પેટ એરિયાના આધારે જ ખરીદ વેચાણ કરી શકશે અને સુપર બિલ્ડઅપ એરિયાના આધાર પર મિલકતને વેચાણ કરવાની જૂની પ્રથાને સમાપ્ત કરશે. અત્યાર સુધી ડ્યુઅલ સેલિંગ પદ્ધતિ રેરા એરિયા અને સુપર બિલ્ડઅપ એરિયા મુજબ મિલકત વેચાણ કરવામાં આવતું હતું, જેમાં ડેવલપર રેરા એરિયા સિવાય પાર્કિંગ અને સ્કીમમાં આપવામાં આવતી એમ્યુઝમેન્ટના આધારે સુપર બિલ્ડઅપ એરિયા ગણી અને તેનો ભાવ ગણતા હતા, જેમાં ખરીદનારને ફરજિયાત સુપર બિલ્ડઅપ એરિયાનો ભાવ જ આપવો પડતો હતો, જેમાં કોઈ પણ બાબતની સ્પષ્ટતા નહોતી, જે બાબતે અનેક વાર ખરીદદાર અસમંજસમાં રહેતા હતા. પરંતુ હવે ક્રેડાઈ Ahmedabad ના નિર્ણયથી ગ્રાહકને વાસ્તવિકમાં જેટલો વિસ્તાર વાપરવા મળશે તેટલો જ ભાવ ચૂકવવાનો રહેશે અને તે ખરીદનાર જાણતો હશે કે તેણે આ ચાર દિવાલ વચ્ચેના આ વાસ્તવિક વિસ્તારની કિંમત ચૂકવી છે, જ્યારે બિલ્ડિંગમાં આવેલી બીજી એમેનિટીઝની અલગથી કિંમત ચૂકવવાની રહેશે, જેમ કે એક parking, double club house, garden area, staircase, lift જેવા કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અલગ કિંમત ચૂકવવી નહીં પડે. આ વિશે વાતચીત કરવા માટે ક્રેડાઈના પ્રેસિડેન્ટ ધ્રુવ પટેલ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ધ્રુવભાઈ, જે આ નવો નિર્ણય કરવામાં આવ્યો છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
આ એક પ્રોપર્ટીના ક્ષેત્રમાં, રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં એક ગેમ ચેન્જિંગ ઇનિશિયેટિવ અમે લીધો છે, જેનાથી પારદર્શિતા, ટ્રસ્ટ બિલ્ડિંગ અને apple to apple comparison consumer, investor કે કોઈ પણ બહારથી માઇગ્રેટ થઈને આવનાર વ્યક્તિ જ્યારે Ahmedabad માં પ્રોપર્ટી ખરીદે તો એ કરીને અને પછી નિર્ણય લઈ શકશે.
ધ્રુવભાઈ, આમાં જે મિલકત ખરીદનારાઓ છે, જે પ્રોપર્ટી ખરીદનારાઓ છે, તેમને કેટલો ફાયદો થઈ શકે?
આમાં એવું છે કે રેરા એરિયા, જે રેરા એક્ટ પ્રમાણે 2017માં ઇન્ટ્રોડ્યુસ થયો હતો, એ પ્રમાણે તો ડેવલપર્સ વેચતા આવેલા જ છે. પણ જૂની જે ટ્રેડ પ્રેક્ટિસ છે સુપર બિલ્ડઅપમાં વેચવાની, કારણ કે માણસ જે મકાન વાપરે છે અને રહે છે જેમાં, એના સિવાય કોમન બાંધકામનું ઘણું બધું મોટું ભારણ ડેવલપરને હોય છે, જેમ કે પાર્કિંગ છે કે બેઝમેન્ટ છે, સ્ટેર્સ છે, લિફ્ટ છે, કોમન એમ્યુનિટીઝ છે, ક્લબ હાઉસ છે, જીમ છે વગેરે વગેરે. તો આ બધી વસ્તુનું બાંધકામ તો ડેવલપર કરતો જ હોય છે, પણ એ વસ્તુ વેચી નથી શકાતી, એટલે જ સુપર બિલ્ટઅપની અંદર એને આવરી લેવામાં પહેલા આવતી હતી. પણ હવે એની અંદર બધાની ડેવલપર્સની ફેસિલિટીઝથી માંડીને, સાઇઝથી માંડીને, જે વિકલ્પો ઓફર થતા હોય છે પ્રોજેક્ટમાં, એમાં ફેરફાર હોય છે. એના કારણે સુપર બિલ્ટઅપની અંદર પણ ઘણીવાર ફેરફાર આવતો હોય છે. હવે અમે Credai Ahmedabad એવો નિર્ણય લીધો છે કે હવે આ વસ્તુમાંથી આપણે બહાર નીકળી જઈએ અને ખાલી નેટ યુઝેબલ એરિયા, જે રેરા એરિયા કહેવાય, જે ગ્રાહકને મળે છે, એના બેઝ ઉપર જ વેચાણ કરવાનું અને બાકીની જે ફેસિલિટીઝને જે સગવડો આપે છે પ્રોજેક્ટમાં, એ ફેસિલિટીઝને એમ્યુનિટીઝની ધારાધોરણના બેઝ ઉપર apple to apple area compare કરીને ગ્રાહક ખરીદ કરી શકશે. તો આનાથી બહુ મોટી ટ્રાન્સપરન્સી આવશે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો પારદર્શિતા આવશે આ નિર્ણયને કારણે તેવી વાત કરી રહ્યા છે બિલ્ડર્સ. તો આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે.